ચમનો બલદેવભાઈ?
બસ મજામાં.
હવે આ બીડી બીડી હરગાવો.
બીડી હરગાઈ ના શીલાઓ હેડો ને. તમે બિસ્ટલ બિસ્ટલ કરે બીડી હરગાવડાવો.
અરે બિલકુલ ભૂલી ગયો, આ બીડી આવી ગયા.
બીડી તો પીવી પડશે હવે, ઉધરો થઈ ગઈ ને થોડી. બોલો, કઈ કામથી આવ્યા હતા?
હવે વચ્ચે વાત નથી કરી આપણે?
કઈ વાત કરી હતી?
હવે ભત્રીજાને ધંધો કરવો હતી.
હા, કરી હતી. શું કર્યું?
પૈસાનું સેટિંગ કર્યું એટલે લેવા આવ્યો તો.
હા, સેટિંગ કરી દીધું.
કરી દીધું?
હા, તમે પેલી વાત કરી હતી પછી.
એ તો આપણે કરી લઈશું ને.
વ્યાજ વાળી.
મારું થોડુંક રાખજો ને.
તો મન મળી જશે પણ
એ તો મેં વાત કરી છે ને.
વાત કરીએ ને તમે તો તમને પૈસા આપી દઉં, ટેન્શન ના લેશો. પૈસા તો હારે જ લઈને આવું છું. ઠોકડી તો આપણા જોડે જ હોય.
કમ્પ્લીટ જ છે ને? તમારા ઉપર વિશ્વાસ છે મને.
કમ્પ્લીટ જ, 50 એ 50 કમ્પ્લીટ.
હા,
પણ હું શું કહું તમને?
હા.
તારીખમાં આગા પાછી ના થવું જોઈએ, નકર ડબલ થઈ જશે વ્યાજ.
તારીખ બોલો ને. મહિનાની કે દોઢ મહિનાની મુદત? 2 મહિના.
15 તમારા વ્યાજ ખાવું, હા, વ્યાજ વધી જશે પછી.
હા, આપણે તો વ્યાજ જ ખાવું હોય ને. કશો વાંધો નહીં, આપણે તો વ્યાજ જ ખાવું હોય ને, તો એને ચિંતા હશે ને હાલવાની.
કશો વાંધો નહીં, આનો ધંધો વ્યવસ્થિત બતાવો પછી કરીએ.
હા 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 હા, ચલો લો, નાખવું છે.
ચલો. લે આવતા મોજે. ના ના, હા.